મિત્રો, અમે આવી ગયા ઓફિસ અને ખેડાઈએ વિપુલ બે જણા. શું લેવા જઈએ એ તો આગળ જઈને બતાવશું તમને, બરોબર? તો મિત્રો, હું આવી ગયો હું નાળે અને વિપુલના ફોન આવ્યો હતો ભરતસિંહનો, એટલે તો કોમ હતો એટલે એકન ગયો આવે, એટલે એક જગ્યાએ જવાનું હોય, બરોબર?
એ હાર બજાર.
બજારમાંથી હવે જઈએ એક જગ્યાએ નહીં અને બહાર હાલ નહીં પાડું, એ કરીને તમને બતાવીએ કે હું લેવા જઉં છું.
શિહોરી ત્રણ રસ્તા. ઝાડ લેવા છે ઝાડ.
જો આ જગ્યા કઈ છે, અમે જઈએ તમને આગળ બતાવશું. તો જોઈ લો, અમે આટલે જે પહોંચાઈએ અને આ શિવરીતર રસ્તા આપણે પહોંચાઈએ. મિત્રો, અમે વિપુલને બી પહોંચી ગયા જે જગ્યા પર જવાનું હતું.
હલો, હા, મારા જોડે. હા.
વિપુલ, ચાલો આપણે વોદરો.
હા, તમે આવી
તો મિત્રો, પહોંચી ગયા અમે બે જણા હોમથી યાર્ડમાં.
વારી દર્શની
અરે ના, હોમ મેં રહીએ. જો એ બધા મોટા મોટા એ જેના જંકશન નહીં, મોટા મોટા ડાયરેક્ટ લઈ જતા લગાવવા માટે. એને જો એ ચાલે આર્યો મોટો ના કરવા પડે, સીધા પણ મૂકો પાડે બરે.
કેવડા કેવડા આ ઝાડ ડાયરેક્ટ ઝાડ જ જોકી આગળ.
મોટા મોટા દેખાય. મિત્રો, આપણે જે ઝાડ લેવાના હતા, બરોબર, તો નર્સરીમાં પહોંચી ગયા. જો આ શું આપણે ઝાડ લેવાના, જો આવા કહેતો હતો, બતાવો ને, ઝાડ લેવાના છે નેના આવા ઓફિસ માટે.
પેલા નેના આપણા ઓફિસ આગળ મેળવા માટે બટકા વધી નહીં તો
જો આ અરે આવા, પછી પેલું રીજો એક હારે એ વધે ને પેલું રે કોટાળો.
કેટલા લેવાના? લખી તો પેલે સીધે
4, 5, 7, 8 જેવું લેવાનું.
રખી તો શેઠ પહેલેથી ચાલુ કરવાનું કહેતો હતો. હા, રખીને ફોન કરી દીધો, મને કીધું હોય.
પેલા ભાગમાં છે.
તો મિત્રો, આપણે બતાવીએ બીજું શું લેવાનું, કેવા લેવાના છે. અમને તો ખબર ઓછી પડે. તો મિત્રો જો.
આ ઝાડ પેલા કારણ પ્લાસ્ટિકનું હતું, 11,000 રૂપિયા લીધા.
હા ના,
ઓવે,
કેટલા?
11,000.
11,000 રૂપિયા એવડા ઝાડના?
ના, ઝાડ મોટું હતું આવડું, સેમ છે તમારે.
આવું એમ?
આવડું હા.
આ ઝાડનું નામ શું હતું?
પછી શું નોમ હોવા સેમ તું આબુ જ હતું.
મસ્ત લાગે પણ વધે ના રહ્યું તો વધતું છે ને.
હમ. ના, વધારે નહીં, મોટું જ આવે.
જો હું આ ટાઈપનો કહું છું, પેલા રહ્યા એક આવા હોય.
એ બધા વધવા વાળા, પેલા ઠેલીમાં છે ને, બધા વધવા વાળા.
ઠેલીમાં છે એમ.
હમ.
તો મિત્રો, અમે બધું કમ્પ્લીટ કરીને પછી તમને આગળ બતાવીએ, બરાબર? જય માતાજી. મિત્રો, અમને ખબર ઓછી પડતી હતી એટલે પાછા અમે જઈને ભાઈને બોલેલા, જોઈ લો. મેં કીધું બતાવો. હા, મને ખબર ઓછી પડે ઝાડનો વિષય બહુ ઓછો, બરોબર? એટલે ભાઈ આયા હે, બતાવશે.
આ રીતના ભરાવદાર થાય છે, થાય છે.
આપણે બીજા માળે એટલો બરાબર કેટલું કરવાનું?
એ બહુ ઊંચું.
બીજા માળે.
ઊંચો એટલે બીજા માળે.
હમ હમ તમે જે ક્રિસમસ જોયો ને,
આ બાજુ આમાં એમાં તો જોયું.
આ ક્રિસમસ થોડા મોટા છે.
હા,
પેલા તમે નાના જોયા છે, થોડા મોટા આવશે.
એ બી જોયા અમે.
પછી એક આ રીતના આવશે પામ,
ચાલે ને, જોવો તો આ મસ્ત લાગે.
તો નીચેના પત્તા કાપી દેવાના.
હા,
ના ના, એ તો
નહીં તો
એક એ આવે, એક આ નાની સાઈઝના છે ચામાડેરા પામ, પણ આ રીતના કુંડામાં.
એ નાના આવશે.
આ મોટા.
મોટા. અરે કુંડામાં છે, અમારે કુંડા કરવા પડે.
કુંડા જ રાખવા પડે આપણે તો.
પછી એક આવશે, આને ખાલી બહુ વધારે પડતું વધી જાય ને તો ઉપરની ખાલી ડાળી કાપી દેવાની. આ બી મસ્ત લાગશે, લીલું લીલું.
આપણે ઓલી સુગંધવાળું આવે જ્યાંનું બીજું કંઈક કોઈક ફૂલ આવે ને રાતના ટાઈમે વધારે.
એ રાત રાણી આવે.
આ એ આવવામાં મળી રહે ખરી?
મળી રહે.
બતાવજો ભાઈ. રાત રાણી એ સુગંધ આખી અલગ પડે યાર બહુ. તમે એટલા જો બેઠા હોય ને સુગંધ જોને અંતર મસ્ત ને. તો મિત્રો, આપણે ઝાડ બધા લઈ લીધા છે. ગાડી લેવા ગયો તો જુઓ, ગાડીમાં ભરવાનું ચાલુ થઈ ગયું.
આવી ગયું.
રેડી.
કીડા અંદર કર, અંદર.
આ બાજુ લાવે એટલે બીજું
દબાય, હજુ થોડું દબાય. આવી ગયું, સારું, વાંધો નહીં, હેડો.
સમય તો રહે ને.
હમાઈ જાય, હમાઈ જાય. અને વિપુલ,
દાનવ.
શું નામ આવવાનું?
મેરી, મેરી.
મેરી બોલાવો.
મેરી, અહીંયા બેટા, લઈ લે અહીંયા.
આ લઈ લેજે એક નંગ.
લે.
જુઓ ભાઈ, વિપુલ તો જોયો જ તારનો જોઈ રહ્યો. હા.
એ હાલ્યો.
નહીં કર્યું, નહીં કર્યું, કશું જ નહીં કર્યું.
વિપુલને બીક લાગે. સારું, ચલો મિત્રો, તો આપણે હવે મળીએ આગળ. જય માતાજી. માતાજી મિત્રો, ભૂખ લાગી હતી તો હું વિપુલભાઈ નાસ્તો કરવા ઊભા રહીએ અને વિપુલને દાબેલી લાવ્યો, મારા વડાપાવ લાવ્યો હો. બરાબર, નાસ્તો કરીને તો મળીએ આપણે. ઓફિસે પહોંચી જઈએ અમે અને હવે ઝાડ ઉતારીએ.
જો
ભાઈ મજૂરી આવી ગયો, મજૂરી આલવાની ઝાડ ઉતારવાની.
ના, આ ભાઈ બને, ભાઈ બને, લઈ જાઓ હળો, બે બે લઈ જાઓ હળો.
ભાઈ બંને હું તો લઈ કે આમાં શોરૂમમાં મૂકવાનો હતો લે.
તો શોરૂમ માટે અલગથી મંગાવી દઈએ આપણે તો.
એવું તો વાંધો નહીં, પણ વજન નહીં હોય.
ના ના, ખાલી એટલું બધા ડૉક્ટર તો તને ના પાડે, પણ આપણે થોડું કોમ કરવાનું, એવું કોઈ ના રખાય, શરીર મજબૂત રહે.
પણ ડોક્ટરે ના પાડેલું. બસ ઉતારી દીધું આપણે કોમ પટી.
મિત્રો હું આવી ગયા અને જે ઝાડ લાયા હતા એ જોઈ લો, બધા લગાવી દીધા, બરોબર. ઓફિસનું કામ એ પૂરું થઈ ગયું. અને શેઠો માહી અને કિશન અને પબ્લિક જુઓ, મેળો જમ્યો હો, બરોબર. તો બતાવશું આગળ આગળ, હળવે હળવે અપડેટ કરશું. મને એવો મેસેજ આવ્યો હતો કે તમે આખો બ્લોગ બનાવો, અડધો ના બનાવો. તો આપણે ટ્રાય કરશું, કેમ કે નવો નવો ફાવે ઓછું આપણે. શું કેવું કિશન? મને ઓછું ફાવે હે એટલે બનાવે છું. મારા ભાઈબંધ રંજીત રસ્તામાં ગાડી હાથે કઈને આડી કરી હે અને દોત કાઢે હે. જુઓ જુઓ જુઓ, એ પહોંચી ગયા હે દુકાને. જો મંદિર લેવાના હતા, જોઈ લો.
એ વાત સાઈડમાં કરી દે, તો આ બધા ભાઈ દેખો ગમે તે
બાર ભાઈ આ બાજુ ગાડી, ના ના, આ બાજુ, આ બાજુ દબાઈ લો.
જોઈને જોઈને જોઈને
ફોન ઉપર ફોન.
જો ખાલી મંદિર લઈએ, એક નંબર લવજો ખાલી. ઉતર લે.
તું ઉતરી જાય પેલા, જોઈને ઉતરજે બાજુ. આ બાઈક આગળ જો. તો મિત્રો આપણે બતાવીએ હવે જેવું મંદિર લેવાના છે. વિપુલના બે જણા અમે ઉતરી ગયા.
સેવનના છે ને, ઓક્સોડાઇઝ છે ના, વુડન.
એટલે એક્રેલિકમાં જોવું હોય તો
એ તો કાલ આ હતો ને એક્રેલિક પ્લાસ્ટિકનું મસ્ત હતું.
કઈ જગ્યાએ
એક્રેલિક મંદિર તો આખો પાટા ઉપર આવ્યો ને.
નહીં હોય, પૂછી લે ને ભરત, તારી રીતે જ લઈ લે ને. આ મોટો નહીં પડે હારી. બોલ. તો મિત્રો શર્મા વાળું
લેવાનું.
તો મિત્રો જુઓ, આપણે મંદિર પસંદ કરી લીધું હવે, બરોબર. હવે મંદિર લઈ અને નીકળીએ પાછા ઓફિસે. તો મિત્રો મંદિર લઈ લીધું હવે, જુઓ, અને હવે આપણે જઈએ ઓફિસે. તો મિત્રો મને અને વિપુલને ભૂખ લાગી છે એટલે થોડો નાસ્તો કરી લઈએ. ઢોસા વિપુલ ભાવશે ને?
જોઈએ.
જોઈએ ને, થોડો થોડો ખાઈએ ને. તો ચલો મિત્રો મળીએ. તો મિત્રો વિપુલ ઓર્ડર આલ દે હેઠ. એક સ્પાઇસી રાખજો और એક મીડિયમ, દો ડોસા મસાલા, એક સ્પાઇસી ઓર એક મીડિયમ, કેમ કે અમારે વિપુલ તીખું ખાતો નહીં, મને તીખું ભાવે.
દો દોસો મસાલાના.
તો મિત્રો નાસ્તો કરવા આવી ગયા બે ભાઈ, બરોબર. નાસ્તો કરી અને ખાવાનું તો હોતનું કોઈ નક્કી ના હોય, એટલે હવે કોમ છે એના લીધે નક્કી ના, આમ તો ટાઈમ ટાઈમ ખાઈ લઈએ અમે વિપુલને બે જણા બધાય, પણ અત્યારે તો નાસ્તો કરી લઈએ. તો મિત્રો જુઓ, હા વિપુલે મંગાવ્યો ઢોસો, એવો આવી ગયો મીડિયમ સાઈઝનો. નાસ્તો કરી લીધો હો. વિપુલ પૈસા આલવા જાય છે. નીકળીએ ઓફિસ બાજુ, બરોબર. હવે રાતના કેટલા સુધી જાગશું એ બધું તમને બતાવશું, તો આપણે મળીએ આગળ. તો અમે પહોંચી ગયા ઓફિસે. વિપુલ લીધું મંદિર અને હેડાઈએ. તો મિત્રો અમે હવે મંદિર લઈને પહોંચી ગયા હા ઓફિસે, અને હર્ષિત મળ્યો હતો, તો હવે એ નોકરી હેડે અને અમે હવે કાલે મળશું, બરોબર.
હા હા, બરોબર. તો હું કાલે 2 વાગે આવવાનો હું, તો પછી 2થી પછી ઠેઠ 28 તારીખે નોકરી જવાનું છે. લગભગ નાઇટમાં કહો તો પહેલી નોકરી છે આપણે.
એવું અમે બ્લોગનું ચાલુ કર્યું હોય નવું નવું, હજી ઓછું ફાવે, એટલું બધું ફાવતું નહીં.
ઓહો,
જે મને ફોન પકડતે નહીં ફાવતું, પણ હર્ષિતે મને શીખવાડ્યું કે ભાઈ આ રીતે ફોન પકડવાનો. તો તમારો ખૂબ ખૂબ આભાર.
એ તો લે, આમાં આભાર ના હોય ઘર ઘરમાં.
નહીં, એમાં હું તને આ તો કહું કે જો આપણને ફાવતું ના હોય, બરોબર.
હા,
આ તો ખાલી સ્ટાર્ટિંગ કરીએ કે આપણે કોઈક વતાવીએ એમ.
બરાબર. હા, શરૂઆત કરીએ એમ ને?
હા, શરૂઆત કરીએ, પછી જેમ જેમ સમય જાય એમ એમ આપણને ફાવશે એટલે વતાવી જાઓ.
ના ના, બરાબર. શીખે જાઓ. ના ના, બરાબર બરાબર.
હા,
લો તા, હવે હું નીકળું.
તો ચલો કશું.
મારવા આવ્યો.
હં.
ખાલી પેટે જ અડ્યો હજી તો.
ચલો, પકડ્યું, પેટ પકડ્યું.
ગલી જ કરવાની હોય, મારવાની જરૂર નહીં.
તો મિત્રો, આ તો ખાલી મજાકમાં કશું કહું.
તો મિત્રો, રાતના ગુડ મોર્નિંગ.
ઓ રાતના.
તો મિત્રો, જો રાતના કેટલા વાગે લાલા?
12:14.
ચેલું દિવંગર છે.
12:14.
00 બતાવે મોબાઈલમાં ટાઈમ કેવો હોય યાર.
મીટિંગ ચાલુ હોય, બતાવો, મીટિંગ ચાલુ હોય.
જોઈ લો, આખી સભા ભરી છે. દિલ્હી આર્યો.
માહીન બતાવી માહિર હોય છે.
આ માહી. હવે બે શબ્દ અકુબા કે.
હવે આ મીટિંગ પટે એટલે બધા હવે હોના ઘરે જઈ અને હુઈ જાય. અમે તો જાગવાના લાલપાન બધા જઈએ, હજી કોમ છે. પણ મિત્રો, આટલેથી આપણો બ્લોગ પૂર્ણાવતી, બરોબર? જય માતાજી બધાને, ગુડ નાઇટ.